માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે તેમજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેન્દ્રીય શિક્ષણ મંત્રી શ્રી ધર્મેન્દ્ર પ્રધાન, રાજ્યના મંત્રીશ્રીઓ તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં Gujarat ના પૌરાણિક નગર વડનગર ખાતે આર્કિયોલોજીકલ એક્સપિરિયન્શિયલ મ્યુઝિયમ, પ્રેરણા સંકુલ અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સહિત અંદાજે રૂપિયા ચારસો ત્રણ કરોડથી વધુના વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે અંબોડ ગામે સાબરમતી નદી પર બેરેજના કામનું ખાતમુહૂર્ત સહિત માણસા તાલુકાના રૂપિયા બસો ચાલીસ કરોડથી વધુના વિવિધ વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના હસ્તે આધુનિક સુવિધાથી સજ્જ રાજ્યની સૌથી મોટી પોલીસ લાઇન તથા ઘાટલોડિયા પોલીસ સ્ટેશનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે GIFT International Fintech Innovation Hub તથા ગિફ્ટ ઇન્ટરનેશનલ ફિનટેક ઇન્સ્ટિટ્યૂટનું ઉદ્ઘાટન. રાજ્યના વિવિધ સ્થળો પર આયોજિત આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર પચીસમાં Gujarat તેમજ ભારત સહિત સમગ્ર વિશ્વના પતંગબાજોએ ભાગ લીધો હતો. ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગ દોરાથી ઘાયલ પક્ષીઓની સારવાર માટે ચાલી રહેલા રાજ્યવ્યાપી કરુણા અભિયાન અંતર્ગત મુખ્યમંત્રીશ્રીએ બોડકદેવ વિસ્તારમાં કાર્યરત વાઇલ્ડ લાઇફ કેર સેન્ટરની મુલાકાત લઈ કામગીરીનું નિરીક્ષણ કર્યું. રાજ્ય સરકાર દ્વારા આયોજિત વિકાસ સપ્તાહ ક્વિઝ અને વિકાસ સપ્તાહ ફોટો કોમ્પિટિશનના વિજેતાઓને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે પુરસ્કૃત કરવામાં આવ્યા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં રાજ્યમાં તાજેતરમાં નવરચિત મહાનગરપાલિકાઓના કમિશનરશ્રીઓ, વહીવટદાર કલેક્ટરશ્રીઓ તેમજ અન્ય અધિકારીઓની ગાંધીનગર ખાતે એક દિવસીય કાર્યશાળા યોજાઈ.
વિકસિત ભારત, વિકસિત Gujarat.